શિવભક્તો, આજે એક સુંદર વાત કરવાની છે. ઘણા લોકો મને કોમેન્ટમાં પૂછતા હોય છે કે બાપુ, તમને વધારે શબ્દો ક્યાં પસંદ છે? તમે હજારો પોસ્ટ બનાવી છે, મેક્સિમમ મેં અત્યાર સુધી મેં એમ કે આઠ થી દસ હજાર ફોટા બનાવ્યા છે ભગવાન Mahadev લક્ષી શિવ મહાપુરાણના આધીન, અને સાથે સુંદર સુંદર સુવિચાર જીવન કોર્સ મેં બનાવ્યા છે. તો તેમાંથી એમ કહેવાય કે આ બધા મને પ્રશ્ન પૂછે છે. ઘણા મારી સાથે જોડાયેલા મારા અંગત હોય, મિત્રો હોય, તે મને પૂછે કે આમાંથી તમારી ફેવરિટ પોસ્ટ કઈ, કયો ફોટો એવો છે કે જે વધારે તમને પસંદ છે. શિવભક્ત, આજે મારે તેના વિશે વાત કરવી છે. શિવભક્તો, તે શબ્દ આ પ્રમાણે છે, ખાસ સાંભળજો કે પીપળાના પાનથી શરૂ થતી જિંદગી તુલસીના પાન પર અટકે છે. પીપળાના પાનથી શરૂ થતી જિંદગી તુલસીના પાન પર અટકે છે. આ બંને વચ્ચે જીવન ખૂબ ભટકે છે. પણ જો વચ્ચે પૂજાઈ જાય પાન બિલીપત્રનું, તો તે જીવ મહાદેવના શરણે જઈને જ અટકે છે. શિવભક્ત, આ જે શબ્દો છે ને તે એમ કહેવાય કે મને વધારે હૃદયસ્પર્શી શબ્દો છે. આ શબ્દો મને ખૂબ ગમે અને એમ કહેવાય કે વધારે પડતી આ જે શબ્દોવાળી પોસ્ટ છે ને તે ખૂબ viral થઈ છે. આપણા મહાદેવના શરણે ફેસબુકમાં તમે જોજો, ક્યારેક સર્ચ મારીને પણ જોજો કે આ જે શબ્દો છે ને તો અસંખ્ય લોકોએ, હજારો લોકોએ લાઈક આપેલી છે, હજારો લોકોએ પસંદ કરેલી છે અને હજારો લોકોએ શેર પણ કરેલી છે. બધાને આ એમ કહેવાય કે શબ્દો ખૂબ ગમ્યા છે કે પીપળાના પાનથી શરૂ થતી જિંદગી તુલસીના પાન પર અટકે છે. આ બંને વચ્ચે જીવન ખૂબ ભટકે છે. પણ જો વચ્ચે પૂજાઈ જાય પાન બિલીપત્રનું, તો તે જીવ મહાદેવના શરણે જઈને જ અટકે છે. શિવભક્ત, આ શબ્દ હકીકતમાં જીવનમાં ઉતારવા જેવા છે. દરેક જીવનું, દરેક માનવનું જીવન આ જ છે. પીપળાના પાનથી શરૂ થાય જિંદગી. જ્યારે કોઈ પણ બાળકનો જન્મ થાય, હે નાનું એવું ભૂલકું હોય તેનો જન્મ થાય એટલે છઠ્ઠી આવે, એટલે પીપળાના પાનથી તેની છઠ્ઠી કરે, બધી બાજુ પીપળાના પાન મૂકે અને આપણા વડીલજનો, આપણા ફઈ આપણી છઠ્ઠી કરે અને ત્યાર પછી જીવનની શરૂઆત થાય છે. કોઈ પણ જીવ હોય તેની શરૂઆત આવી રીતે થાય છે, પીપળાના પાનથી શરૂ થાય છે. ધીમે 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 કોઈ પણ જીવ એમ કે બાળક, બાળકમાંથી થોડોક યુવામાં આવે, યુવામાંથી હે લગ્ન થાય, લગ્નમાંથી આધેડ થાય, આધેડમાંથી વૃદ્ધ થઈ જાય અને છેવટે એમ કહેવાય કે જ્યારે મૃત્યુ થાય, કોઈ પણ માનવનું મૃત્યુ થાય ત્યારે છેલ્લે તુલસીનું પાન મુખમાં મૂકવામાં આવે છે. શિવભક્ત, આ જ જીવન છે. પીપળાના પાનથી શરૂ થાય જીવનની શરૂઆત અને છેલ્લે તુલસીનું પાન મુખમાં મૂકે. તો આ જે જીવનનો સફર છે તેમાં આપણું મોક્ષ ક્યાં છે? શિવભક્ત, શાસ્ત્રમાં ચોખ્ખું કહેલું છે, આજે જીવનનો સફર છે ને પીપળાના પાનથી શરૂ થતી જિંદગી તુલસીના પાન પર અટકે છે. આ જીવનના સફરમાં આપણે બિલીપત્રનું પાન પકડવાનું છે. જે કોઈ માનવ, જે કોઈ જીવ એમ કે જીવનના સફરમાં જો બિલીપત્રનું પાન પકડી લે અને નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરે ને તો તેનો જન્મ, જીવન અને મૃત્યુ ત્રણેય સફળ થઈ જાય છે. તેની ગતિ એમ કે પરમ ગતિને પ્રાપ્ત થાય છે, તેના જીવને પરમ ગતિ પ્રાપ્ત થઈ જાય છે. તો હંમેશા એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ જે જીવનના સફરમાં છે તેમાં આપણે બધા કર્મ કરીએ, પૈસા કમાવીએ, ધન, માલ, મિલકત બધું કરીએ, પણ ખાસ કરીને ભગવાન મહાદેવને પકડી રાખવા.
હંમેશા શિવને એમ કે હૃદયમાં રાખવા, નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરવી. ઘરમાં ખાસ કરીને આપણે ઘરમાં એક સુંદર એમ કહેવાય કે શિવલિંગ તો રાખવું જ જોઈએ. આપણે નિત્ય નિત્ય શિવાલય ન જઈ શકીએ, આપણે આજુબાજુમાં શિવાલય નહીં હોય તો આપણે નથી જઈ શકતા, કારણ કે અત્યારે સિટીમાં દૂર દૂર હોય છે, ગામ ગ્રામ્ય વિસ્તાર હોય, ગામડા હોય તો તેમાં પણ દૂર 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 શિવાલય હોય છે. તો હંમેશા આપણે એમ કહેવાય કે ઘરમાં એક સુંદર શિવલિંગ રાખવું જોઈએ અને નિત્ય નિત્ય ભગવાન મહાદેવની શિવલિંગની પૂજા કરવી જોઈએ. પ્રભાતે વહેલા ઉઠી અને આપણે એમ કહેવાય કાંઈ નહીં, ખાલી શિવલિંગ સમક્ષ એક જ્યોત, એક દીપ પ્રગટ કરવી જોઈએ, તો પણ એમ કહેવાય કે આ કાયાને, આ આત્માને મોક્ષ ગતિ પ્રાપ્ત થઈ જાય છે. એટલે હંમેશા પ્રભાતે એક જ્યોત, એક દીવો ભગવાન શિવજી સમક્ષ પ્રગટ કરી લેવો. અને બીજું ખાસ કરીને જો થોડા પુષ્પો અને ખાસ કરીને બિલીપત્ર આપણને મળે તો આપણે બિલીપત્ર પણ શિવલિંગને અર્પણ કરવા જોઈએ, તો એમ કહેવાય કે આપણો જન્મ સફળ થઈ જાય છે. તો ખાસ તમામ શિવ ભક્તોને, મારી સાથે જેટલા પણ શિવ ભક્તો જોડાયેલા છે તેને મારે એટલું જ કહેવાનું કે મારો સુંદર જો શબ્દો હોય, મારા જીવનમાં મેં આઠ થી દસ હજાર ફોટા બનાવ્યા હશે અત્યાર સુધીમાં, એમાં આઠ થી દસ હજાર ફોટા બનાવ્યા છે અને સર્વ લોકોએ તે ફોટાને પસંદ કર્યા અને તેમાંથી આઠ થી દસ હજાર ફોટા છે તેમાંથી મારા ફેવરેટ શબ્દ હોય ને તો તે આ શબ્દો છે કે પીપળાના પાનથી શરૂ થતી જિંદગી તુલસીના પાન પર અટકે છે, આ બંને વચ્ચે જીવન ખૂબ ભટકે છે અને તેમાં જો વચ્ચે પૂજાઈ જાય પાન બિલીપત્રનું તો તે જીવ મહાદેવના શરણે જઈને જ અટકે છે. શિવભક્તો, આ જે શબ્દો છે ને તે ખાસ મગજમાં ઉતારી લેજો અને ભગવાન મહાદેવને હૃદયમાં રાખજો. નિત્ય નિત્ય ભગવાન મહાદેવની આરાધના કરજો. નિત્ય નિત્ય ભગવાન મહાદેવના ઓમ નમઃ શિવાયના જાપ કરજો. નિત્ય નિત્ય હર હર મહાદેવના નાદ ગુંજાવજો. તો એમ કહેવાય કે આપણું જીવન હંમેશા સફળ થઈ જાય છે. જે પણ આપણા મનમાં ઈચ્છા હશે તે ભગવાન Mahadev પરિપૂર્ણ કરશે. શિવભક્તો, એક ખાસ વાત એક ખાસ તમને સાથોસાથ કહેવાની કે જો તમે ભગવાન મહાદેવને હૃદયમાં રાખશો, નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરશો તો સો ટકા નહીં પણ એક હજાર ને એક ટકા ભગવાન Mahadev આપણા જીવનમાં જે પણ ઈચ્છા હશે તે પરિપૂર્ણ કરશે, કરશે અને કરશે. સો ટકા નહીં પણ એક હજાર ને એક ટકા આપણી ઈચ્છા પરિપૂર્ણ થશે. પણ આપણે નિત્ય નિત્ય ભગવાન મહાદેવનું આરાધન કરવાનું છે અને ભક્તિ કરીને ભગવાન Mahadev પાસે કશું પણ માગવાનું નથી. જે પણ આપણા મનમાં ઈચ્છા ઉત્પન્ન થશે તે ભગવાન Mahadev આપણી ઈચ્છા પરિપૂર્ણ કરશે જ. કારણ કે ભગવાન મહાદેવને તેના ભક્તોની ચિંતા હોય જ છે, દરેક ભક્તોની ચિંતા હોય છે. અને ભગવાન Mahadev તો અમર છે, ભલે આપણને દેખાતા નથી પણ તે આજુબાજુમાં ભ્રમણ કરતા હોય છે. એક શક્તિ રૂપે, એક એક ઉર્જા રૂપે શિવ ભક્તોની આજુબાજુમાં ભ્રમણ કરતા જ હોય છે. એટલે હંમેશા ભગવાન મહાદેવને હૃદયમાં સ્થાન દઈ દેવું અને ક્યારે પણ ભગવાન મહાદેવની પૂજા કરી અને ભગવાન Mahadev પાસે કંઈ પણ માગવું નહીં. કારણ કે આપણે જ્યારે પણ કંઈ પણ માગીએ છીએ, ભગવાન Mahadev પાસે આપણે માગીએ છીએ ને ત્યારે તે ભક્તિ થોડીક નબળી ભક્તિ કહેવાય છે. હા, ભગવાન મહાદેવને ગમે જ છે, પણ જ્યારે આપણે ભક્તિ કરી અને કાંઈ પણ નથી માગતા ત્યારે ભગવાન Mahadev આપણી સાથે હાજરા હાજર રહે છે. એટલે ખાસ શિવ ભક્તો એક મગજમાં રાખવું કે હંમેશા ભગવાન Mahadev પાસે ભક્તિ કરીને કાંઈ પણ માંગણી ન કરવી. જ્યારે પણ આપણા કાયાને જરૂર હશે ત્યારે ભગવાન Mahadev આપણને આપવાના જ છે.
સુંદર એક આ નાની એવી વાત હતી કે તમને બાપુ કયા શબ્દો ગમે, તો તેના માટે જ આ મેં વિડીયો બનાવ્યો હતો. ઘણા મારા મિત્રો મને પૂછતા, ઘણા અંગત કોમેન્ટમાં મને પૂછતા કે બાપુ તમને કયા શબ્દો ગમે, અત્યાર સુધીના તમે હજારો સુવિચારો બનાવ્યો, તેમાંથી તમને કયા શબ્દો ગમે? તો તેના માટે મારે જે છેલ્લે છેલ્લે લાઈવમાં જોડાયા છે તેને એટલું જ કહેવાનું કે મને જો સુંદર શબ્દો ભગવાન મહાદેવના ગમતા હોય, મને જે સુવિચાર ગમતો હોય, તો મારો ફેવરેટ સુવિચાર આ જ છે કે પીપળાના પાનથી શરૂ થતી જિંદગી તુલસીના પાન પર અટકે છે. આ બંને વચ્ચે જીવન ખૂબ ભટકે છે, પણ જો વચ્ચે પૂજાઈ જાય પાન બીલીપત્રનું તો તે જીવ મહાદેવના શરણે જઈને જ અટકે છે. શિવભક્ત, સુંદર એક આ નાની વાત જો તમને ગમી હોય તો તમારા મિત્રોને મોકલજો, કોમેન્ટમાં હર હર Mahadev હર લખજો. આ વિડીયો એમ કહેવાય ખાસ કરી અને જે નાના વયના બાળકો છે તેને મોકલવાનું ચૂકતા નહીં, તેને દેખાડવાનું ચૂકતા નહીં. તો આજે શિવભક્તો બસ હું મારી વાણીને વિરામ આપું છું. ભગવાન મહાદેવની વાત કરવા બેસીએ તો એક ભવ હોય કે હજાર ભવ હોય, ટૂંકા પડે, ટૂંકા પડે અને ટૂંકા પડે, કારણ કે ભગવાન મહાદેવનો મહિમા અપરંપાર છે. કદાચ આપણે એક જન્મ નહીં, હજાર ભવ, હજાર ભવ આપણે હજાર જન્મ લઈ લઈએ અને ભગવાન મહાદેવની એમ કહે કે વાણી આપણે ભગવાન મહાદેવનો મહિમા ગઈ તો પણ આપણા જન્મો ઓછા પડે, કારણ કે ભગવાન મહાદેવનો મહિમા એટલો છે, મહિમા એટલો અપરંપાર છે. તો હંમેશા જેટલી પણ થાય તેટલી ભગવાન મહાદેવની પૂજા કરી, ભગવાન મહાદેવની આરાધના કરી, પ્રભાતે વહેલા ઉઠી ઓમ નમઃ શિવાય બોલવું, સંધ્યા સમયે હર હર મહાદેવના નાદ ગુંજવા. જે લોકો ઓમ નમઃ શિવાય પ્રભાતે બોલે છે તેનું એમ કહેવાય જીવન સૂર્યની જેમ એમ કે ખીલી ઉઠે છે, હંમેશા એનું જીવન પ્રગતિના પંથે ચડે છે. અને જે માનવ સંધ્યા સમયે હર હર મહાદેવના નાદ ગુંજાવે છે, બે હાથ ઊંચા કરી હર હર Mahadev હર બોલે છે, તેના બધા સંતાપ, તેના જેટલા પણ દુઃખ હોય છે તે ભગવાન Mahadev ભગવાન હર હરી લે છે. એટલે સંધ્યા સમયે હંમેશા આપણે હર હર મહાદેવના નાદ ગુંજાવવા જોઈએ. સુંદર એક આ નાની એવી વાત મેં આજે તમને કહી. મારી વાણીને વિરામ આપું છું. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર Mahadev હર અને ઓમ નમઃ શિવાય.